વડોદરા શહેર જળ તરબોળ બન્યા બાદ હવે પુનઃ જનજીવન ધબકતું થયું છે અને પૂરગ્રસ્ત લોકો ફરીથી પોતાની રાબેતા મુજબ જિંદગીમાં જોતરાઈ રહ્યા છે. પરંતુ હજુ પૂરથી સર્જાયેલી તારાજીને સતત સ્મરણ કરીને અજાણ્યા ભયનો અહેસાસ લોકો કરી રહ્યા છે. માંડ માંડ પૂર પ્રકોપમાંથી ઊભા થયેલા શહેરીજનો માટે ફરીથી એક ચિંતાજનક સમાચાર મળી રહ્યા છે, જેમાં આજવા સરોવરની જળ સપાટી વધવાના કારણે પાણી છોડવામાં આવી રહ્યું છે. આ અંગે જાણવા મળ્યા મુજબ આજવા સરોવરની જળ સપાટી 213.65 ફૂટે પહોંચી હતી. આજવા સરોવરના 62 દરવાજા ખોલવામાં આવ્યા છે અને પાણી છોડવામાં આવી રહ્યું છે. વિશ્વામિત્રી નદીની જળ સપાટી 12.65 ફૂટ નોંધાઈ હતી, જ્યારે આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવ્યા બાદ વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં 2 કે 3 ફૂટનો વધારો નોંધાઈ શકે છે. જો કે આ સપાટી ભયજનક સપાટી કરતાં પાણીનું લેવલ નીચે રહેશે, તેથી શહેરીજનોએ ચિંતામુક્ત રહેવા માટે વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
65 ફૂટે જે વખતે બંધ કરી હતી એ જ સપાટી આજે છે અને આજે આજવા અને પ્રતાપપુરા બંનેના ગેટ ખોલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બીજા કેચમેન્ટ એરિયામાંથી કોઈ પાણીની આવક વિશ્વામિત્રીમાં થઈ નથી રહી. ક્રમશઃ વિશ્વામિત્રી સપાટીમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે, ત્યારે સેફ સ્ટેજ જણાતા આજે આજવા અને પ્રતાપપુરાના દરવાજા ખોલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને તંત્ર વિશ્વામિત્રીના લેવલ પર ચાંપતી નજર રાખી રહ્યું છે. પરંતુ ગઈ વખતનો અમારો અનુભવ છે કે વિશ્વામિત્રીના લેવલમાં કોઈ બહુ મોટો વધારો નહીં થાય, એટલે નાગરિકોએ બિલકુલ ગભરાવાની જરૂર નથી.